DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના ચોખંડી પાસેનાં હજરત સૈયદ બુરહાન શહીદ બાબાના ઉર્સ નિમિત્તે સંદલ શરીફ નીકળ્યો હતો. સંદલ શરીફમાં મોટી સંખ્યામાં વિસ્તારમાં રહેતા સ્થાનિકો જોડાયા હતા. કોમી એકતાના પ્રતીક સમાન આ દરગાહ ઉપર જ્યારે બળિયાદેવ બાબામાં લોકો અહીંયાથી જાય છે ત્યારે દરગાહને પણ શણગાર કરવામાં આવે છે. આ દરગાહ ઉપર કોઈ પણ જાતના ભેદભાવ વગર લોકો પોતાની બાધા એટલે કે મન્નત લઈને આવે છે અને તે બાધા પૂરી થાય તો પોતાની યથાશક્તિ પ્રમાણે નિયાસ લઈને આવે છે. આ દરગાહ ઉપર હિન્દુ મુસ્લિમ ભાઈઓ સેવા આપે છે. આ સંદલ શરીફમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
हयात उसके बाद क्या है रहे।
إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه ولا نوم له ما في السماوات وما في الأرض من ذا الذي يشفع عنده إلا
कई वर्षों से करते आ रहे हैं, मेरे बचपन से ये प्रोग्राम में देखते आ रहा हूँ और ये पांचवी पीढ़ी है मेरी, पांचवी पीढ़ी है और ये चल रही है, जब तक रहेगा इंशाल्लाह।
आप कहाँ से आते हो?
मैं यहाँ हाजी मियाँ की सरा, बुरहानपुरा हाजी मियाँ की सरा।
આજે સંદલ શરીફનો પ્રોગ્રામ છે, બુરહાન શહીદ દાદા રહેમતુલ્લાહ અલૈહ ગેટ પાસે. એ સંદલ શરીફનો પ્રોગ્રામ પછી કાલે ઉર્સનો પ્રોગ્રામ છે. આજે રાત્રે નિયાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. જે બી લોકો પહોંચતા હોય નિયાઝ ખાવા માટે, વધારેમાં વધારે તાદાદમાં અહીં પહોંચે.